ગણપતિ બાપાના વિસર્જનનો આજે અંતિમ દિવસ છે. શ્રદ્ધાળુઓ ભક્તિભાવે ગણપતિ બાપાની વિદાય આપી રહ્યા છે. ગણપતિ બાપા મોર્યા ના નાદ ગુંજી ઉઠ્યા છે. અગલે બરસ જલ્દી આના આવા નાદ ગુંજી રહ્યા છે. વિસર્જનને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રશ્મિ રાણા જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. રશ્મિજી, ગણપતિ બાપાના વિસર્જનનો આજે અંતિમ દિવસ છે. ઠેર ઠેર ભક્તિભાવ સાથે ગણપતિ બાપાની વિદાય આપી રહ્યા છે લોકો. કેવા પ્રકારની વ્યવસ્થા છે, કેવો માહોલ છે?
વહેલી સવારથી જ જે સુરતનો જે ભાગલ ચાર રસ્તા વિસ્તાર છે ત્યાં વહેલી સવારથી જ ગણેશ વિસર્જન યાત્રાઓ શરૂ કરી દેવામાં આવી છે. અહીં જે જે પોલીસનો પણ ચાપતો બંદોબસ્ત અહીં તૈનાત છે વહેલી સવારથી, તેમજ અહીં જે ગણેશ ઉત્સવ સમિતિના જે હોદ્દેદારો તેમજ સભ્યો છે તે પણ વહેલી સવારથી ભાગલ ચાર રસ્તા ખાતે ઉપસ્થિત રહ્યા છે.
રાજ્યભરમાં રશ્મિજી, ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી બાદ જે પ્રકારે આજે ગણેશ વિસર્જનનો દિવસ છે, Surat ખાતે પણ વિસર્જન માટે કૃત્રિમ કુંડની વ્યવસ્થા કરવામાં આવી છે. સ્થળોએ લાઇટ, સુરક્ષા અને ફાયર બ્રિગેડ જેવી તમામ જરૂરી સુવિધાઓ જે છે ગોઠવવામાં આવી છે. તો એવા કયા કયા ખાસ વિસ્તારો જે છે ત્યાં આવી રીતે વ્યવસ્થા કરવામાં આવી છે?
જી, જે પ્રકારે કૃત્રિમ તળાવની વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ જે જે ભારે વરસાદના કારણે હાલ તો કૃત્રિમ તળાવો જે દક્કાઓવાળા પર કૃત્રિમ તળાવ હતું તે બંધ કરી દેવામાં આવેલો છે અને જે લોકોને હજીરા, ડુમસ તેમજ મગદલ્લા ખાતે જ જે પ્રતિમાઓનું વિસર્જન કરવા માટેની સૂચના આપવામાં આવેલી છે.
ખાસ કરીને બીઆરટીએસ બસના રૂટમાં સુરતમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેથી ટ્રાફિકનું સંચાલન જે છે સરળ બની રહે અને સુરતમાં થોડા રૂટ પર સિટી અને બીઆરટીએસ બંધ રહેશે તેવું પણ સામે આવ્યું છે. કયા વિસ્તારો છે એવા જ્યાં આવી રીતે ટ્રાફિક જામની સમસ્યા જે છે સર્જાઈ શકે છે?
જી, જે પ્રકારે જે સુરતનું જે દિલ્હી ગેટ વિસ્તાર છે, ભાગલ વિસ્તાર છે, જેવા અલગ અલગ જે વિસ્તારો છે જે જ્યાંથી ગણેશ વિસર્જન યાત્રાઓ કાઢવામાં આવશે એવા વિસ્તારો ઉપર જે લોકો માટે હાલ બંધ કરી દેવામાં આવેલા છે આ રૂટ અને ત્યાંથી શ્રીજીની વિસર્જન યાત્રાઓ કાઢવામાં આવી રહી છે.
આ વર્ષે ખાસ કયા કયા થીમ પર સુરતમાં જે છે ગણપતિને શણગાર કરવામાં આવ્યું હતું? કયું અનોખું આ વર્ષે રહ્યું હતું પંડાલ?
જી, આ વર્ષે Surat શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ પ્રકારની થીમ રાખવામાં આવી હતી. ઓપરેશન સિંદૂરની થીમ હતી, તેમજ જે અહીં જે સુરતના જે સૌથી ધનિક એવા ગણપતિ કહેવાય છે એવા મહિધરપુરા દાળિયા શેરીના જે શ્રી ગણેશ છે, જ્યાં વર્ષોની પરંપરા મુજબ સોના તેમજ અસલી હીરાનો તેઓને શણગાર કરવામાં આવ્યો હતો. તેમજ સુરતના જે લીમડા ચોક ખાતે આવેલ જે શ્રીફળવાળા ગણેશજી કહેવાય છે, જ્યાં લોકો શ્રદ્ધાથી શ્રીફળની બાધા રાખે છે, તે ગણપતિ જે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તો સાથે જે કોલ્હાપુરી ગોળમાંથી પણ જે એકસો પચીસ કિલો કોલ્હાપુરી ગોળમાંથી જે શ્રીજી બનાવવામાં આવેલા હતા તે પણ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
સુરતમાં ગણેશ વિસર્જનની ઝોન વાઇઝ આપણે વાત કરીએ તો અઠવા ઝોન છે, ઉધના ઝોન છે, ઉધના બી ઝોન છે, રાંદેર ઝોન છે, કતારગામ ઝોન છે, સેન્ટ્રલ ઝોન છે, વરાછા એ ઝોન છે અને વરાછા બી ઝોન અને લીંબા ઝોન. આ જગ્યાએ જે છે એટલે કે અને સાથે જે છે માર્ગ બંધ પણ રાખવામાં આવ્યા છે, એટલે કે અને સાથે વૈકલ્પિક રોડ સુરતમાં આપવામાં આવ્યા છે. કયા રૂટ છે રશ્મિજી?
જી, જે પ્રકારે જે આજે મેં કહ્યું છે કે જે દિલ્હી ગેટ, ભાગલ, ચોક બજાર વિસ્તાર જે છે, જે ગણેશ વિસર્જન યાત્રાને લઈને જે આપવામાં આવ્યા છે, તો એનાથી જે બીજા રૂટ છે જે જે જાહેરનામામાં જાહેર કરવામાં આવ્યા છે, તમામ રૂટ બાબતે પણ જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, તમામ રૂટો પરથી પબ્લિક માટે, જે સ્થાનિક લોકો જે અવર જવર માટે તેઓના માટે આ રૂટ આપી દેવામાં આવ્યા છે.
જી રશ્મિજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. આજે ગણેશ વિસર્જનનો દિવસ છે, તેને લઈને તંત્ર સજ્જ છે. સુરતમાં અનેક વ્યવસ્થાઓ કરવામાં આવી છે. કૃત્રિમ કુંડ તૈયાર કરવામાં આવી છે. સ્થળોએ લાઇટ, સુરક્ષા, ફાયર બ્રિગેડ જેવી તમામ જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ છે.